મિત્રો, આપણા ધર્મના આચાર્યો સાવ સામાન્ય બાબતને લાગણીશીલ અને ભાવુક શબ્દો સાથે જોડીને, ચમત્કારની વાત કરીને લોક લાગણી સાથે કેવી રીતે ખિલવાડ કરે છે, જુઓ આ સંવાદમાં.
हम हिमालय की बर्फीली पहाड़ियों में प्रभु का ध्यान लगाए बैठे थे, तभी अचानक प्रकाश, अथाह प्रकाश, और वो प्रकाश फूट रहा था धरती पर पड़े एक छोटे से मनके से। हमने नेत्र मूंद लिए और प्रभु का ध्यान लगाया। अगले ही क्षण में कनेक्शन मिल गया। प्रभु पथ प्रदर्शित करें, ये अलौकिक चीज क्या है जो इतनी बर्फ में भी शीतल नहीं पर गर्म है? प्रभु बोले कि वत्स, ये शिव जी के डमरू का टूटा हुआ मनका है, इसे ले जा, इसे ले जा और एक भव्य मंदिर में इसकी स्थापना कर, क्योंकि इसके दर्शन मात्र से ही भक्तों के सब दुख दर्द दूर हो जाएंगे। बोलो भोले भोले बम बम। आप लोग देखना चाहेंगे शिव जी के डमरू का वो टूटा हुआ मनका?
મિત્રો, આપણે ચમત્કારને દાર્શનિક દ્રષ્ટિએ સમજવો જોઈએ, જેમાં વૈજ્ઞાનિક, દાર્શનિક અને આધ્યાત્મિક તત્વોનો સમાવેશ હોય. પરંતુ ચમત્કારની ઘટનાને તર્ક વિના ધર્મ સાથે જોડી દેવાય છે. સાવ સામાન્ય વસ્તુને પ્રભાવી બતાવીને, ચમત્કારનું નામ આપીને શ્રદ્ધા પેદા કરવામાં આવે છે અને વેપારની શરૂઆત કરાય છે. આ ચમત્કારના પ્રસાર અને પ્રચાર માટે એક ચોક્કસ ટીમ કામ કરતી હોય છે, જે ચમત્કારની વાતોથી આમ જનતાને અંધશ્રદ્ધાની દિશામાં લઈ જાય છે. અંધશ્રદ્ધા મોટી થાય છે અને ઘરો ખતમ થાય છે. તમે શું માનો છો? જાતે જ વિચાર કરો.